જુનાગઢ જિલ્લા ખાતે જાહેર જનતાની સરળતા ખાતર સરકારશ્રી દ્વારા નવા ઊભા કરાયેલ ડીવીઝન પૈકી જુનાગઢ ગ્રામ્ય ડીવીઝન તથા વિસાવદર ડીવીઝન કચેરી કાર્યરત કરતી જુનાગઢ જીલ્લા પોલીસ. ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા ખાતે લોકોની વધતી વસ્તીને ધ્યાને લઈ જૂના માળખામાં ફેરફાર કરી રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના જિલ્લાઓ ખાતે આવેલી નાયબ પોલીસ અધિક્ષકની કચેરીનું વિસ્તરણ કરી લોકો પોતાની વાત પોલીસ સુધી પહોંચાડી શકે તેમજ પોલીસ વિભાગ પણ ઝડપભેર લોકોના પ્રશ્નો ઉકેલી શકે અને જાહેર લોકોની સુખાકારી, શાંતિ અને સરળતામાં વધારો કરી શકાય તે માટે આજરોજ જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષસ્થાને જુનાગઢ ગ્રામ્ય ડીવીઝન તથા વિસાવદર ડીવીઝન કચેરીને કાર્યરત કરવામાં આવેલ છે. જુનાગઢ ગ્રામ્ય ડીવીઝન એસઓજી ઓફિસ પહેલા માળે ઝાંઝરડા રોડ પર કાર્યરત કરવામાં આવેલ, જેમાં ઇન્ચાર્જ તરીકે નાયબ પોલીસ અધિક્ષક શ્રી નિકિતા શિરોયા સાહેબની નિમણૂક કરવામાં આવેલ છે. આ ડિવિઝનમાં જુનાગઢ તાલુકા police station, Bhesan police station તથા વંથલી પોલીસ સ્ટેશન વિસ્તારનો સમાવેશ થાય છે. વિસાવદર ડીવીઝન જય અંબે હોસ્પિટલની બાજુમાં ચાપરડા ખાતે કાર્યરત કરવામાં આવેલ, જેમાં ઇન્ચાર્જ તરીકે એએસપી શ્રી રોહિત ડાગર સાહેબની નિમણૂક કરવામાં આવેલ છે. આ ડિવિઝનમાં વિસાવદર police station, Bilkha police station, Mendarda police station તથા નવું શરૂ થનાર સાસણ પોલીસ સ્ટેશનનો પણ સમાવેશ કરવામાં આવેલ છે.
અ, આપ સૌ જાણો છો એમ અ, આજે જુનાગઢ ગ્રામ્ય નવા ડિવિઝનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સાથે સાથે વિસાવદર નવા ડિવિઝનની પણ આપણે આજે આજરોજ શરૂઆત કરી રહ્યા છીએ. આને આ- આની પહેલા જુનાગઢ એક જ ડિવિઝન હતું, એમાં દસ કરતા વધારે પોલીસ સ્ટેશન હતા, એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી. જુનાગઢ ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા. તો એક અધિકારી, ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર, મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે. સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વહીવટમાં વધારે ધ્યાન આપવાનું હોય છે, જ્યારે એસડીપીઓ એ ક્રાઇમ ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં, ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં, વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્વનો રોલ હોય છે. વધારે પોલીસ સ્ટેશનો હોવાના કારણે અધિકારી પહોંચી નતા વળતા, એમનો ક્વોલિટી ટાઈમ આપી નતા શકતા. ગુજરાત સરકાર દ્વારા જુનાગઢ જિલ્લા ખાતે બે નવા ડિવિઝનો મંજૂર થતા આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી આવી ગયેલ છે. બંને ડિવિઝનની જગ્યાઓ પણ સારી જગ્યા શોધી અને એમને ફાળવી દેવામાં આવી છે. નવું ફર્નિચર ખરીદી અને ઓફિસોમાં મૂકી દેવામાં આવેલ છે. આજનો હેતુ એટલો જ છે કે જાહેર જનતા, વધુમાં વધુ જાહેર જનતાને આ બાબતની જાણકારી મળે.
એટલે જુનાગઢ ગ્રામ્ય ડિવિઝનમાં જુનાગઢ તાલુકા, વંથલી અને ભેસાણ પોલીસ સ્ટેશન આવશે. એટલે આપના કંઈ પણ ક્રાઇમ રિલેટેડ કોઈ ઇસ્યુ હોય, આપનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, આપને એનાથી કંઈ ફરિયાદ હોય, કોઈ પ્રોગ્રેસ જોતી હોય, તો આપ તાત્કાલિક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનો અહીંયા જે એસઓજીની ઓફિસ છે એના પ્રથમ માળ ઉપર સંપર્ક કરી શકો છો. તેવી જ રીતે નવું વિસાવદર ડિવિઝન પણ કાર્યરત આજથી કરવામાં આવી રહેલ છે. વિસાવદર ડિવિઝનમાં વિસાવદર, બિલખા, મેંદરડા અને જે સાસણ નવું પોલીસ સ્ટેશન મંજૂર થયું છે ટૂંક સમયમાં કાર્યરત થશે. આમ ચાર પોલીસ સ્ટેશન એ વિસાવદર ડિવિઝનમાં આવશે. જાહેર જનતાને મારી ફરીથી એક વિનંતી છે કે માનનીય રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, એટલે એનો વધુમાં વધુ લાભ લે અને આ જે અધિકારીઓ છે એમની પાસેથી વધુમાં વધુ એમનું માર્ગદર્શન અથવા તો એમની પાસેથી મદદ મેળવે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.